હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એસિડિટીમાં રાહત આપે, પાચન શક્તિ વધારે, કબજિયાત દૂર કરે, સાંધાના દુખાવા મટાડે વગેરે જેવા હેલ્થ બેનિફિટ આપતો મુખવાસ એટલે કે માઉથ ફ્રેશનર, જે ટેસ્ટી અને સાથે ક્રિસ્પી તેમજ નાના બાળકોથી લઈ દરેક વડીલ ખાઈ શકે એવા ગુણોથી ભરપૂર ગુજરાતી સ્ટાઇલ મુખવાસ બનાવીશું. આ મુખવાસમાં જેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા છે તે બધાનો શું ફાયદો છે અને શા માટે ખાવામાં આવે છે એ બધું જ હું તમને આ વિડીયોમાં આગળ જણાવીશ, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો મુખવાસ બનાવવાનું શરૂ કરીએ. પણ એ પહેલાં જો મારી ચેનલને પહેલીવાર વિઝિટ કરો છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો. તો લગભગ 50 જેટલા રોગોને દૂર કરતો ગુણોથી ભરપૂર એવો મુખવાસ બનાવવા માટેનું સૌપ્રથમ અને જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ એ સફેદ તલ છે. મેં અહીં સફેદ તલ 500 ગ્રામ જેટલા લીધા છે. હવે એની સાથે જ 250 ગ્રામ જેટલા એટલે કે સફેદ તલથી અડધા માપના આપણે કાળા તલ લેવાના છે, જે સફેદ તલ જેટલા જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. સાથે જ મેં અહીં 250 ગ્રામ જેટલી વરિયાળી લીધી છે. તમે જેટલા તલ લેતા હોય એનાથી અડધા માપની તમારે વરિયાળી લેવાની છે. મેં અહીં મોટી સાઇઝની મારા ઘરની વરિયાળી છે તે લીધેલી છે. તમે બજારમાં મળતી ઝીણી કે નાની વરિયાળીનો પણ ઉપયોગ કરી શકો છો. અને સાથે મેં અહીં 200 ગ્રામ જેટલા અળસીના બી લીધેલા છે. અહીં તમે અળસીનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો. હવે બધી વસ્તુ મેં એક બાઉલમાં લીધી છે. તો હવે સૌપ્રથમ આપણે બધી વસ્તુમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અહીં આપણે તલમાં થોડું નમક વધારે એડ કરીશું, કેમ કે આપણે હજી પાછળથી પણ બે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે, તો એ નમક વગર જ શેકવાના છે, તો એના ભાગનું નમક આપણે સફેદ તલમાં એડ કરી દઈશું. હવે મુખવાસનો કલર એકદમ સરસ યલો આવે એ માટે આપણે સફેદ તલ અને વરિયાળીમાં એક ચમચી જેટલું આ હળદર એડ કરીશું. અને સાથે આપણે લીધેલી 150થી 200 ગ્રામ જેટલી અળસીમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. કાળા તલ અને અળસીમાં હળદર એડ કરવાની તમારે જરૂર નથી. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને હળદર અને મીઠાને સારી રીતે તલમાં કોટ કરી દઈશું. અહીં આપણે 3થી 4 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું, નહીંતર એને સુકાવામાં વધારે ટાઈમ લાગશે. તો જે રીતે તલમાં મેં કોટિંગ કરી દીધું છે એ જ રીતે બાકીની 3 વસ્તુમાં પણ થોડુંક પાણી એડ કરી અને હાથની મદદથી મિક્સ કરી લઈશું. બધી વસ્તુમાં મીઠું અને હળદર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને અડધી કલાક માટે રૂમ ટેમ્પરેચર પર રહેવા દઈશું. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે 1 કલાક સુધી એને રાખી શકો છો.
તો હવે બધી વસ્તુને રોસ્ટ કરવા માટે મેં અહીં લોખંડની કડાઈ લીધી છે અને તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા રાખી છે. જો પોસિબલ હોય તો તમારે અહીં મુખવાસને શેકવા માટે આવી લોખંડની કડાઈનો જ ઉપયોગ કરવો, જેથી એમાંથી આયર્નના પણ ગુણો આપણે મેળવી શકીએ. તો તમે જોઈ શકો છો કે અડધી કલાક સુકાયા બાદ આપણે તલ બધા છૂટા પડી ગયા છે અને પાણી બધું સુકાઈ ગયું છે. આ રીતે બધી વસ્તુ કોરી થઈ જાય ત્યારબાદ જ આપણે એને શેકવા માટે લેવાનું છે. તો મેં તલને અહીં કડાઈમાં એડ કરી દીધા છે અને હવે ચમચાની મદદથી ચલાવતા જઈ એકદમ સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને રોસ્ટ કરી લેવાના છે. તલ એ ખૂબ જ ફાયદાકારક છે અને એમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોવાથી શરીરમાં ગરમાટો પણ આપશે અને પરિણામે લોહીને ગરમ રાખશે, જેથી આપણી નસોમાં લોહી બિલકુલ ઘટ ના થાય અને આરામથી હેરફેર કરી શકશે, જેથી હાડકાઓના દુખાવા પણ દૂર થશે અને હાડકાં પણ મજબૂત રહેશે, સાથે સ્કિનને પણ હેલ્ધી રાખશે. જો વાળ અકાળે સફેદ થઈ જાય અને ખરવા લાગે તો સફેદ તલનું સેવન કરવામાં આવે છે. આ તલ કબજિયાતમાં પણ ફાયદાકારક છે. તો લગભગ 5 મિનિટ સુધી સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર શેકાયા બાદ અહીં તલમાં ચટકવાનો અવાજ આવી રહ્યો છે, મતલબ આપણા તલ રોસ્ટ થઈ ગયા છે અને થોડા ફૂલી પણ ગયા છે. તો આવી રીતે આપણા તલ સરસ શેકાઈ જાય અને ક્રિસ્પી બની જાય ત્યારબાદ આપણે એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. બધી વસ્તુને શેકતા જઈ અને ત્યારબાદ આપણે એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરતા જઈશું, એટલે લાસ્ટમાં એને મિક્સ કરવામાં આસાની રહે. હવે બાઉલમાં બાકી રહેલા તલને પણ આપણે કડાઈમાં એડ કરી એ જ પ્રોસેસથી ધીમે ધીમે ચલાવતા જઈ અને શેકતા જઈશું. જ્યારે તલ હળવા બની જાય અને તેમાંથી ચટકવાનો અવાજ આવે ત્યારે આપણે એને મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણા બધા જ સફેદ તલ શેકાઈ ગયા છે અને હવે આપણે પલાળી અને રાખેલા કાળા તલને આપણે શેકવા માટે કડાઈમાં લઈ લઈશું અને તમે જોઈ શકો છો કે કાળા તલ પણ સરસ પલળી અને સુકાઈ ગયા છે. તો એને પણ આપણે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ચલાવતા જઈ અને શેકી લઈશું. કાળા તલ એ સફેદ તલ કરતાં વધુ ફાયદાકારક છે. તલમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે, જેથી તે બાળકોના હાડકાના બંધારણમાં તેમજ માનસિક રોગોમાં ફાયદાકારક છે. 50 ગ્રામ રોજ આ તલ ખાવાથી કેલ્શિયમની કમી શરીરમાં રહેતી નથી. કાળા તલ રોજ ચાવીને ખાવાથી દાંત સાફ થાય છે તેમજ મજબૂત બને છે. નાના બાળકો જો પથારીમાં રાત્રે યુરિન પાસ કરતા હોય તો તેમને રોજ 2 ચમચી જેટલો આ કાળા તલનો બનાવેલો મુખવાસ ખવડાવવો જોઈએ. તો આટલા બધા ફાયદાથી ભરપૂર કાળા તલ જો તમારા ઘરમાં હોય તો મુખવાસમાં જરૂરથી એડ કરજો. તો લગભગ 4-5 મિનિટ પછી આ કાળા તલ પણ સરસ રોસ્ટ થઈ ગયા છે અને એ પણ ચટકી ગયા છે. તો હવે આપણે એને સફેદ તલવાળા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
તો હવે એ જ કડાઈમાં આપણે અળસીને એડ કરી અને શેકી લઈશું. અહીં અળસી થોડી ચીકણી હોય છે, માટે એમાં પાણી એડ કરતાની સાથે થોડી ચીકણી થઈ અને ગઠ્ઠા થઈ જાય છે. તો એને શેકતા પહેલાં હાથની મદદથી આ રીતે ગઠ્ઠાને છૂટા કરી લઈશું અને ત્યારબાદ ચલાવતા જઈ અને એને પણ શેકી લઈશું. અળસીને શેકાતા થોડી વાર લાગે છે, જ્યારે સફેદ તલ અને કાળા તલ થોડા ઝડપથી શેકાઈ જાય છે. કાચી અળસી આપણને ભાવતી નથી, પણ અળસીના એટલા બધા હેલ્થ બેનિફિટ છે, તો એના માટે તમે આ રીતે એનો મુખવાસ બનાવી અને એનું સેવન કરી શકો છો. અળસીમાં ઓમેગા 3 ફેટી એસિડ સારા એવા પ્રમાણમાં હોય છે. અળસીના સેવનથી ઘણા પ્રકારના કેન્સર સામે રક્ષણ મળે છે. હાર્ટ માટે અળસી ખૂબ જ ફાયદાકારક છે. લોહી પાતળું કરવામાં અળસી હેલ્પ કરે છે, માટે રોજ 2 ચમચી જેટલી અળસી ખાવી જોઈએ. લગભગ 6-7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે અળસી સરસ હળવી બની ગઈ છે અને એનો એક એક દાણો છૂટો પડી ગયો છે અને એ ચટકવાનો અવાજ પણ આવી રહ્યો છે. તો એ સરસ રોસ્ટ થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ બની ગઈ છે. તો હવે એને પણ આપણે કઢાઈમાંથી મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે એકલા અળસીનો ખાલી આ રીતે લીંબુ અને મીઠું એડ કરી અલગ મુખવાસ પણ બનાવી શકો છો. જે વ્યક્તિને બીપી હોય અને લોહી પાતળું કરવું હોય એના માટે ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આપણે વરિયાળીને શેકી લઈએ. તો પહેલાં બધી વરિયાળી કઢાઈમાં એડ કરી દઈશું અને ફરીથી સ્લો ગેસની ફ્લેમ પર ચલાવતા જઈ અને એને રોસ્ટ કરી લઈશું. અહીં મારે વરિયાળી થોડી મોટી છે, માટે એને શેકાતા થોડી વાર લાગશે, પણ જો તમારે પાતળી કે નાની વરિયાળી હોય તો તે ઝડપથી શેકાઈ જશે અને વરિયાળી ઝડપથી બળી પણ જાય છે, માટે ફટાફટ ચલાવતા રહી અને એને શેકવાની છે. વરિયાળીનું સેવન કરવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ જળવાઈ રહે છે અને સાથે જ વરિયાળી ઠંડી હોવાથી આંખોની દ્રષ્ટિ પણ વધે છે. જમીને આ 1 ચમચી જેટલો વરિયાળીનો મુખવાસ ખાવાથી મોંમાં આવતી દુર્ગંધમાંથી રાહત મળે છે. સાથે જ આ વરિયાળીના મુખવાસને ચાવી ચાવીને ખાવાથી આપણી પાચન શક્તિ મજબૂત બને છે. વરિયાળી શેકાઈ જાય ત્યારબાદ એમાં ચટકવાનો અવાજ નહીં આવે. જો એ શેકાઈ ગયેલી હશે તો એનો કલર થોડો ચેન્જ થઈ જશે અને તમે થોડી હાથમાં લઈ અને ચાવીને ખાશો તો તમને ખબર પડશે કે વરિયાળી હવે શેકાઈ ગઈ છે. તો એને પણ આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આ મુખવાસને આપણે વધુ હેલ્ધી બનાવવા માટે આપણે એમાં બે પ્રકારના સીડ્સ એડ કરવાના છીએ. તો સૌપ્રથમ અહીં આપણે 50 ગ્રામ જેટલા પમ્પકિન સીડ્સ એડ કરીશું.
આ પમ્પકિન સીડ્સમાં આપણે હળદર મીઠાનું કોટિંગ કરવાની જરૂર નથી, આપણે ડાયરેક્ટ જ એને કડાઈમાં રોસ્ટ કરી લઈશું. પમ્પકિન સીડ્સમાં ન્યુટ્રિશન્સ વેલ્યુ વધારે હોય છે અને સાથે સાથે જ એની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ અને કેલ્શિયમની માત્રા પણ વધારે હોય છે, જે આપણા શરીરને એન્ટીઓક્સિડન્ટ પૂરું કરવામાં ખૂબ જ મદદ કરે છે અને સાથે શરીરમાં ગરમાવો વધારી તમારા હાડકાના દુખાવા પણ દૂર કરે છે. તો લગભગ 2થી 3 મિનિટમાં જ આ સીડ સરસ રોસ્ટ થઈ જશે અને જો તે વધારે રોસ્ટ તમે એને કરશો તો એના ઉપરના ગ્રીન કલરનું ફોતરું નીકળી જશે. તો એને રોસ્ટ કર્યા બાદ એને પણ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે આપણે અહીં બીજા પ્રકારના સીડ્સ એટલે કે મગજતરીના બી લેવાના છે, જેને આપણે મેલન સીડ્સ પણ કહીએ છીએ. એ પણ મેં અહીં 50 ગ્રામ જેટલા લીધા છે અને તેને પણ ચલાવતા જઈ અને રોસ્ટ કરી લઈશું. આ મગજતરીના બીથી બધાનું મગજ ખૂબ જ શાંત રહે છે. તમે આ બધા સીડ્સનો તલ એડ કર્યા વગર પણ મુખવાસ બનાવી શકો છો, પણ આ સીડ્સ થોડા કોસ્ટલી હોય છે, માટે જ તેને તલની સાથે એડ કરી અને મુખવાસ બનાવી ઘરના નાનાથી લઈને મોટા બધા જ આ મુખવાસને ખાઈ શકે. આ બંને સીડ સિવાય તમે આમાં અજમો અને સુવાદાણા પણ એડ કરી શકો છો. અજમો પણ આપણા શરીરના પાચન માટે ખૂબ જ હેલ્ધી છે અને સાથે સુવાદાણાથી પણ શરીરમાં ગરમાવો રહે છે. તો 2-3 મિનિટમાં આ મેલન સીડ પણ સરસ રોસ્ટ થઈ જશે અને એ પણ ચટકવા લાગશે. તો હવે એને પણ અલગ ટ્રાન્સફર કરી લઈશું. વધારે એનો કલર ચેન્જ કરવાની જરૂર નથી. તો હવે આ મુખવાસનું લાસ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ એવું ધાણાદાળ એડ કરવાની છે. આ ધાણાદાળનું જો તમે મુખવાસ બનાવતી વખતે જ પેકેટ લઈ અને એડ કરવાના હોય તો તમારે એને રોસ્ટ કરવાની જરૂર નથી, પણ જો તમારું અડધું પેકેટ પડેલું હોય અને તમે એને રાખી મૂક્યું હોય તો તમે થોડું એને રોસ્ટ કરી લેવાનું અથવા તો તડકે તપાવી અને ત્યારબાદ તમે મુખવાસમાં એડ કરી શકો છો. આ બધી જ વસ્તુને સારી રીતે રોસ્ટ કરી અને ત્યારબાદ આપણે એને સારી રીતે મિક્સ પણ કરી લઈશું અને કાચના કન્ટેનરમાં ભરી 6 મહિનાથી તમે 8 મહિના સુધી આ મુખવાસને એન્જોય કરી શકો છો, જે જરા પણ ખરાબ નહીં થતો. સવાર, બપોર, સાંજ જમ્યા બાદ તમે એક ચમચી જેટલા મુખવાસને ચાવી ચાવીને ખાવાથી તેમાં રહેલા બધા જ ગુણો મેળવી શકશો. તો ફ્રેન્ડ્સ, તમને મારા મુખવાસની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી eat healthy, cook healthy.